આશાપુરા સપનું પૂરું કરશે, કરશે.
હારું તો જીલે મેઘા, હું કરું છે બાદ અને ખાધું તું યાર?
હા, હું આ પેલો પાટીએ મેલતો હતો. ઓવા ખાધું ને.
આજ બટાકાની સબ્જી છે બનાવી જ મુએ.
અસલ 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 બનાવી છે.
હા, એમ તો તું ચાપ પટી ગયું છે.
એકલો પોણી વાળું કરી તો મને તો શું ભાવે છે એવું નહીં ખાધું મેં તો.
હા, શેમ નહીં ખાધું?
એવું પોણી વાળું મને નહીં ભાવતું. કોરું હોય તો વાત કરો.
કોરું તો અમે કોરું છે લાઈ હોય, કોરું મું ના ભાતો હોય.
ખોલો ખોલો કે રાજો?
હા, ના, હું હાલ તારું માઈ બેન પાછું તું ખોલ.
હારો હાજો તાર
શાંતિથી ખાટલામાં પડકે ભાઈ અત્યારે એમ.
શંકુ કરવું પડશે પણ.
હા કર. અને ના હોય તો આના પર પોણી ચોટ તે રાગે રાગે આપણા ઉપર ટેપ ઉપર અને મેસી જેવું લાગે.
હા, એવું છે.
ઓવા.
એના લેબડા મોર બાર વાટીને પાવ.
હા,
લેબડા મોર
આ તાર બાઈને કશી ખબર નહીં પડતી.
રોગ ના થાય.
આડું પર એ ઠોપાન ના કર, હમણાં એક લાફો તાર ખભા ખોઈને હાથમાં આલ દે.
હા, ઊંઘવા દેજો મને તો આગળ આવી ગયા. શેટાડો બીજો ખાટલો ટાળો પણ.
તું એ પડી રહે ને બીજા ખાટલાની.
એ મેઘલા, બોલા
હા હા ને પોપટલાલ તો
હા
બોલા.
બેહો ઊભા પા બેહો.
પોપટલાલ,
હા,
હારું જન કમ્પ્લીટ.
એકદમ.
ઓયથી લઈ લે રે બધું.
હવ,
મારા અંદાજે તમે ટોયની ગેંગ ઉપર ડાયરેક્ટ શોર્ટકટમાં જ આયેલા લાગે.
શોર્ટકટ આપણું કોમ થઈ ગયું કે શોર્ટકટમાં જ આવ્યો.
એવું કોમ થઈ ગયું ખરેખર?
હવ, કોમ તમારું કમ્પ્લીટ કરી નાખ્યું. તમે કીધું તું કમ્પ્લીટ કરી નાખ્યું.
સાચી વાત? કોઈને ખબર જ નહીં કા
કોઈને ખબર નહીં.
ખરેખર નકરું ખાટી જ મેકાય છે તાપાન છે એવું હોય.
કાકા આનું કામ,
ખાટી પીના ખાટી
હા,
આનું કામ કી છે
મેં કરતો.
એ જે અલ્લાહ હેઠ જે કોમ થયું હોય એલા હેઠ
એટલે હું કામ કરીને આવ્યો.
એ જે તને પછી આપણો વાત આગળ વધારે ને ઘરમાં વાત બહાર કાઢે ને તો આખા ગોમ સગડો રે સર.
આના પૈસા આલીશ
એ જે ના હોય ના
પણ મન તો કયો ઘરમાં છું કે હું શું બહારનો છું?
હાલ ઉભો ના કર, હમણાં એક લાફો તાર ખભા.
કયો ને પાસ બધાને કહી દે હું તો પૈસા આના આલી છે.
લ્યો, 1700માં વેચી મારી તું.
1700 રૂપિયા.
હવ,
1 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18.
1700 લાવો,
લાવજો ફેર ઘણું લાવો ને હું
આખા 1 2 3
મારી મજૂરી લાવો.
ગણો હરખા ગણો.
4 5 6 7 8 9 10.
અમે કાકા તો ને ગુજરાતી ને આ તો ટેનની બેન કર્યા કે લાવો કે તો નહીં, આ તો એસટી ટેનની બેન કરો છો.
એ
અરે તમે બે મેકી જો ને, મને પૈસા લાવો, હું મારે જઉં છે.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 છે કાકા.
17 શું કહો?
ઓ 17 છે પણ પથ્થર ફાંસે એવા તો પૈસા લીધા તમે.
લેતા એ તો કશું ના પાડે. 1 2 લે
આના પૈસા છે તે હા, ના લે.
અને કોઈ વધારા ના હોય એટલે
વધારાના છો ના, આ 500 કીધા, 500 ચાલે. લાવો 100 રૂપિયા જી.
એ વાત ગોડી.
પીવાના પૈસા આલવા પડે કે?
એ હાલત ખરા, એ મરસા મેઠા ના હાલે.
આ મરસા મેઠા ના પીવાના લાવો.
આજે પાછા કઈ દખાવાળા પૈસા છે તો પાછા વાળી લોહી પી જશે, કહી દેશે કોકને.
લે પા.
મારું હું છૂટો, મારી જવાબદારી કોઈ નહીં પાછી આમાં.
હા રે હેડ, તું છૂટો, પણ ગોમ બારી વાત ના ના કરવી દો, ન કર તને ખબર હે ને લખો ખભા વખોડી નાખે.
તમે કીધું હવ એ વખોરા બિચારા મારા નહીં, હું કોઈની કેવું નહીં.
હા એ તો લે. હા હા હેડ તને હેડ, તું જા.
પતી ગયું.
આના હિસાબ કરો છો તે બે તરફ પણ
રે તને ખબર ના પડે ના.
લે તાર લુગડો લાવવાનો કે નહીં લાવવાનો?
લાવવાનો છે ને?
એ મેઘા, હું જવું બરોબર.
એ જ પૈસા લાવશું હેડ.
હા, આવજો સર.
આમાં મારું નામ ના આપવું જો પાછું આમાં
અલ્યા તું લે યાર, બુમા પાડ્યા વગર જા, ન કર લખો ખભા વખોડી નાખજે
તાન.
હલો કાકા, આવું કર્યું તમે તે?
હમણાં હાલ જ. હા વેસ્યું કશું નહીં લ્યા.
આ શું વેચી મારી તાને?
આ તો પેલા ને હું એને આલ્યા તા વચ્ચે 2000 રૂપિયા.
પણ વાને શું ગાના હાલ્યા હતા?
હા એ તો હું આલ્યા તા એને, એના હાહુની છોકરાને જન્મ જવો હતો એટલે.
એ તો દારૂ પીવે, પણ હાદો હોય તો ઓહો હો, એટલો બધો શું સોલો લખાવતો? આ તો પીન ફળા છે.
ના ના 3000 રૂપિયા એના પાસે તમે 2000 રૂપિયા આલ્યા હતા
એવું કર્યું તા મને તો કદી લુગડો નહીં લઈ આવતા.
તાણ. અલ્યા તાર કાકા પાંચ
રોજ ફાટેલો લુગડો પહેરું છું ને એકના એક જબ્બો પહેરી ફરું છું. કેટલા વર્ષથી પહેરી ગયું.
આ તાર બાચે પહેરા છે, આ ઉંદીરો એ કરકોડી નહીં નાખ્યું
તમારે તો ગહેરા થઈ જાય સાલ.
એટલે અમે ગયા છે એટલે અમારે શોખ નહીં મારવાના?
તમારાનો શોખ વળી ગઈ પણ
ના તમારે જ મારવાના.
હું તો મોટિયાર છું
અરે હેડ ને.
તાણ.
હા હટુભા, તો બ્રે એ તમે તો એમ હું એ બજાર નીકળ્યો તો જતો તો લબ્બડ્યું લેવા, તો પોપટલાલ ભેગા થયા કે તે લઈ લીધું.
હા બોલો. આ હેતમ જાઉં છું. હોવે. કેમ? હા હોવે. કેટલામાં?
ઈવોના પાંચે 1700 લીધું. આમ તો વડનગર જતો હતો ને તો 2000 પડતો હતો.
હા એ તો વાત હાચી. તો કરજો, બતાવજો. આ લબ્બડી તો મારું ના હોય.
બસ જે તે તમારા ઉપર નામ જ લખેલું છે ત્યાં પોપટભાઈ ને.
આ કોને આ લીધું તે? પોપટભાઈને આ લીધું ને?
ઓહો, તમારું શોથી હોય યાર.
આ લબ્બડી મારું છે. આ ગમે તે પણ મારું લબ્બડિયું છે. આ હું લાવ્યો તે લબ્બડિયું છે. અમે કોઈ
એમ નહીં, આ કલરમાં કોઈને લબ્બડ્યો હતો જ નહીં હોય.
હા કલમો ના હોય, પણ આ તમે જો જૂનું છે ને, મારું લબ્બડિયું લાગે છે. નવું લાવ્યો તો ને.
જૂનું છે, જૂનું છે, પણ કમ્પ્લીટ થશે, પંચર નહીં.
હા પંચર નહીં, હાચી વાત, પણ અરે મારું લબ્બડિયું છે કે અરે જૂનું છે એટલે મારે.
તમને ખબર છે કે હું ચેક કર્યા કે વસ્તુ લઉં?
હા તો હું હેતમ જ જાઉં છું જોવા.
હા તે જોઈએ.
હા જો પછી તમને કેવું હું પછી.
હા, મને તો પોપટલાલ ને આલ્યું તું.
હા તો ગમે તે જ ના લે, મારે તો હેતમ જોવા પછી તમને હું કઈ લબ્બડિયું નહીં હેતમ જો.
હા.
હું નતો કહેતો કે એ મારું લબ્બડિયું જ છે, પણ હેતમ લબ્બડિયું નહીં. આ હું તે દાડે કીધું ને, એ દાડનું લબ્બડિયું ગાયબ જ થઈ ગયું છે આ પાસેથી. અમુક કરું આમ જઈને અમુક કોક કવડું જ પડશે મારે. તમે જોવો ને કે આ લબ્બડિયામાં સારું આ બધું લબ્બડિયું નહીં.
હું ગુણ ગુણ કરો છો?
અહીંયા ત્યાં લબ્બડિયું આપણે તોડી નાખ્યું હતું પેલો એ લબ્બડિયું નહીં આજે.
પછી ખરા આબુ પડે લબ્બડી આવા વધારે પોણું મેલાય.
હા, પણ એ દર પેલા પૈસા નહીં હાલે પેલો પછી.
આ મારો છે તે હું ખરાબ બફોરે ત્રણ ત્રણ ઓટા મારું છું.
હા, દાડો હાચી વાત, પણ મારતે હોય કામી 24 કલાક પડે તું કોઈ ના લેતું. આ તો લબડ્યું નહીં, એ દર પેલું તોડ્યું ને એ દન પેલા મેઘલાએ તોડ્યું ને એ દનનું એ પૈસા નહીં હાલ્યા.
પણ મને નહીં લાગતું કે બીજું લઈ ગયું હોય.
આમ શું ખબર હારું? હું તો હા, તમે કેસ જ કરવાનો છું.
તે કરો કે કેસ
તમે જો પોલીસ બોલાવવાનો જ છો હું કે તાને.
કેસ કરો ના જે હોય તો પોલીસ હોય બોલાવે, ગાડીઓ ગાડીઓ તે તારે.
હા, એમ જ તો પોલીસ બોલાવવું જ પડશે.
આ તેના કૂતરા બૂતરા બધું બોલાવજો.
તો બોલાવવું પડશે તાને. આ તો થોડું ચાલે તાને,
આવું દાડા દેવા લબ્બડી જાય ચાલતું હોય તાણ.
ચાલતો તાને.
આજ લબ્બડી ગયો, કાલ પુરા લઈ જોઈએ.
તાને હવે મારો પડે મારો લઈ જાય નકમ પર કે
પણ આપણા ગમે સોર તો લાગતા નહીં યાર.
એ તો જોઈએ શિયો સોર તો ખબર પોલીસ વાળો પકડશે. મારે તો પોલીસ વાળો ચોપાન છે તાને.
એ તો વ્યવહાર છે કે
કેસ કર્યો સીધા પકડી પાડશે તો ગમે તે હતો.
પણ તમે યાર ઓટો મારતા હોય શું થાય?
પણ ઓટો તે મારો જ છું, બે ટાઈમ મારો છું, પણ શેખર શેખર લઈ ગયો ખબર.
આ હું જો કે ખરા તડકા ત્રણ ઓટા મારીને આવું, મારો પડી જાય તો શું કરે?
પણ ખરાબ બફો લઈ ગયો મને ખબર યાર.
લઈ તો ગયો તો લઈ તો ગયો જ છે કે આ જો કે આ પેલું વખોડી નાખ્યું છે ને.
લઈ તો સજ નહીં તાન. આ સીધા તો હા સીધા હું ઓટે તો ફોન કરતો તાન.
ફોન કરતા હું આવ્યો તો ને યાર.
એટલે મારે કોઈને હા તાન જો હું તો પોલીસ કેસ કરી આવું જઈને.
આપણે ભેગો ભેગા જરા છે તેના પોલીસ કેસ કરો અને ના હોય ને તો તે ગાડીઓ બોલાવે બે દાડા પોલીસોનો એક જ.
હા, એમ જ તો એ તો એરા ખોરી કાઢી, મારે પાસે કોઈ જરૂર નહીં. તમે જુઓ વાંધો નહીં.
તેમ ખાઈને આવ્યા કે ખાવાનું
અહીંયા ખાધું નહીં ઉતરતું નહીં, શું ખાવા આવું ચોરી થાય ખાવાને ઉતરે એવું છે. તમે જુઓ કે
પણ ખાઈને જઈએ પછી કેસ કરવા જજો,
ના પેલા કરી આવું પછી આવીને ખાવું છે.
નકર ડીપી બીપી લો થઈ જશે.
એ નહીં થાય એવું એમ તો કાઠા છીએ.
હા હેડા, હું એ ઘેર જાઉં.
ના સાધન આવું થોડું ચાલતું. હા.
ચાલો ઘેર જઈએ.
કાકા શેવી વાતો કરી હોભળી?
લબ્બરી ચોરી કરું છે આપણા ગામમાં વાળી.
આવા શિયા સોર પાકે છે કાકા.
એ ખાવાની
આમ હત રાખવી પડશે હો.
તારા હાથ રાખવાની હતો. વાહ.
કાકા,
હા, બાજરે ધારે બધું સારું પાકશે હું તો.
એ બધું જવા દો કે આ જોગ્યા સોડિયો વેરી જાય કોકનો.
હા,
આ વિડીયો આવ્યો છે, વિડીયો આવ્યો છે.
શું લખેલું આ?
તમાકુ ભરી ચોરી કરવા ગયા હતા.
આ ખભા બભા વખોડી નાખી દો આનું તો લ્યા.
ખભા નહીં, ટોટિયા દેખો, ટોટિયા છે, ટોટિયા ભરી નાખ્યા છે.
તાન બધું ફાડી નાખ્યું છે ને.
જોક
એટલે મારા કાકાને આ જેલમાં પૂર્યા ને ખરેખર બરફની લાદી ઉપર ઊંઘાડીને બધીને માર્યા તા ને એવા ખરેખર.
આ તને શોકર મારેલા છે?
હા, આરે ચોક ચોરી કરવા જતા ને પકડાઈ ગયા છે.
ટોટિયા ભરી નાખ્યા છે.
આ તો
તારી ચોરીઓ કરાતી હતા ને તમારે
ચોરીઓ તો ના કરે. અલે મારા કાકાએ ચોરી નથી કરી, ગામમાં લડ્યા તા ને ટસકે ઉડાયા હતા.
તાન
તે મારા કાકાએ છે ને ખભા વખોડી નાખ્યા તા.
ખભા ભરી ના એમ એવી લડાઈ ના કરાય, પણ આ જમાના ના કરાય એવી લડાઈઓ.
તો હા, અને પોલીસ ખરેખર મારી તો હું બીક લાગે છે
કાકા, પોલીસ કેટલી આપવાની છે?
પોસ ગાડીઓ
ને ખરેખર. આમ
પોસ્ટ ગાડી આપવાની છે.
તારે ટ્રેક્ટર પર તો કૂતરો આવવાનો છે.
અલ્યા કોની પોત ગાડી આવે છે જેલા કઈ
ટ્રેક્ટર ભાઈ તો કૂતરો બોલાયો છે.
કેમ?
ફોન કરવા બોલાય કૂતરા બુતરા તાન માર મેઘા હગું જવાબ બનાવું
ના ના, પેલા નટુભા નેતરમાં ચોરી થઈ છે.
હે ની.
હા નહીં,
લબ્બરિયું ચોરી ગયું છે કોક.
લબ્બડે તો કોણ છોડતું હશે?
પોસ્ટ ગાડીઓ તો પોલીસ ની બોલાવી છે.
તાને
આ વસ્તી એટલે હોનું ને એવું છોડવાનું હોય, લબ્બડે તો શું છોડે, શું ચોરી કરવા?
અને ટ્રેક્ટર કૂતરો બોલાયો છે હું ગોવા
હું ઊંઘવાનું?
કૂતરો ઊંઘો કર જે સોરો છે.
કોણ કહેતું તું?
કાકા, શું થયું?
કોઈ નહીં લે.
એ યાર ના કશું, એવા કૂતરો તો ફરે જ હોય. હાથી પાછળ કેટલા ફરે છે?
કૂતરો ને પોસ્તો તરબા મંગાયા છે પોલીસના.
એટલે એવું કરવાનું ટર્બોન
તાર કાકા ભરવા.
ગાડી આવવાના છે.
હા ના ના, ઓ ઓ માટી ભરવા.
માટી ભરવા?
પેલા શંભુબા નું કોણ નટુબા વાતો કરતા હતા.
નટુભાઈ કેસ કરવા ગયા હતા.
લે કાકા, પેલી વાત તો નહીં બંધ થઈ ગઈ
ઓવા
શી
પેલી.
કાકા છો આપડા
હેલો,
હું લે હા, હું કરવા
તારું આમ કરશું લડો.
કેસ કરવા ગયા છે.
કોના ઉપર?
એ શી ખબર કોક ચોરી કરી ગયું છે.
એ શી ખબર, લબારી ચોરી કરવા ગયા છે.
હારે સોરી કોને કરી?
ચોરી કરવા શું જાશે? કેસ કરવા જાશે.
હા, કેસ કરવા
પણ ઉભા થવા કેમ હેડો, આપણો મોડું નહીં થતું.
પોસ્તો તરબા મંગાવે છે ને એક ટ્રેક્ટર કૂતરા.
ખરેખર હું ગામમાં બધાના ખભા કોઈ નાખતો તો મારા ખભા ખોરી નાખવાના. હું કઈ નહીં, તું આ થેલી પડી લુગડો પર, તું જલ્દી લુગડો પર, તું ભર તો ખરો, લુગડો ભર,
હા ના, મને કયો તો ખરા, પણ શું કરવા છે?
લુગડો ભર.
મારા બધા
હા, તારો ભર ને પેલું બધું લઈને હેડ જલ્દી.
બધા બધા લુકડો લાવો લાવો, લુકડો કાઢું, લુકડો ભરવાનું કયો છે?
ઓવા આ ખાટલો માથે અલ્યા તાર તું ખાટલો ધક્કા, ખાટલો ધક કર તું.
શેમ?
હા, તું ખાટલો ધક કર ને તાર બાના જ ખભા ખૂટી જવાના આવું.
હાલો, શેમ હા ના ખા ભાવ અટક્યો એવા ખુશ છે?
તું હેડ, એ તાર મામા ઘેર ના જઈએ.
શું થાય છે? શેમ?
તું હેડ.
હાલે હાલો સાહેબ, શું કરવા જવાનું છે કાકા? હું થયું એ તો કયો.
તું હું કહું, તાર કાકાએ લબડિયું ચોરી કરી તું.
હા, શાને
આ પોપટે પૈસા લે ને.
પેલું મેં તોડી નાખી દે રે, હાલ દીધું
ઓહો, વેસીએ મારી પૈસા આવી ગયા છે.
તે તારે કહેતા છે એમ નતા પૈસા હાલતા તે વખત.
તું હેડ ન પોલીસ આવે. હું કહું ખરેખર.
પોલીસ કેસ કર્યો છે અરે ઓ ડખો કરે
ઓહો, નહીં યાર, ખુલ્લા પૈ યાર, 10 ટ્રેક્ટર કૂતરા કીધા છું. આપણને તો હેના મેલ છે.
તે શું કરશું તાને?
આપડે છે ને બાજરી
એમ કરીએ, શું હંતાઈ ઝાડમાં બાજરીમાં બાજરીમાં બધું ભરીને હવ ચાલશે.
અને તું લુગડો લાવ્યો ને? હા યાર, અરે પારે મેં આ નિશાન કરજે.
એકને એક જોન હું હતો સર, મેં બાજરીમાં બેસીએ.
આ ખરેખર તું છે ને.
હા, એટલે પારી કરી નાખું હું. પારી એટલે આપણે ખોવાઈ ના જઈએ, આમાં થઈને નીકળી જઈએ બે જણા.
હા હેડ.